ખુમારી રાખવી હોય તો પ્રતાપ અને શિવાજી જેવી રાખજો. અસ્મિતા અને માગણી નચિકેતા જેવી માગજો. અહીંયા તો કંઈક યુદ્ધો ચાલે છે રાજનીતિમાં. ખુરશીઓ માટે પણ રાજનીતિ રાખવી હોય તો શ્રી કૃષ્ણ જેવી રાખજો. આથી કહેવાનું મન થાય કે કંઈક યુદ્ધોને માર્યા યુદ્ધમાં, કંઈકને તાર્યા રે, તો પણ કહેવાનું રણછોડ રાય કાન્હા, આ તારી કેવી માયા રે. શ્રી કૃષ્ણને સમજવા માટે સૌથી પહેલા બુદ્ધિને સાઈડમાં રાખવી પડે. તોફાની કાનુડો બનીને યશોદાને પ્રેમ કરવો પડે. રમત રમતમાં સમાજમાંથી કાલી નાગ જેવાઓને સમાપ્ત કરવા પડે. વાંસળી લઈને ગાયોને ચરાવવા જવું પડે. ગોપ ગોપીઓ સાથે નાચવું કૂદવું પડે તો ક્યારેક કંસની છાતી પર પણ બેસવું પડે. આ કોઈ રાજનીતિ માટે કરેલો સાહસ કે પ્રેમ નથી. આ તો સમાજની અંદર ચારે બાજુ ફેલાયેલા અસામાજિક તત્વોના કાન પકડવાની કૃષ્ણની રીતિ હતી. પણ અત્યારે આપણે તો સામાજિક સમસ્યાઓના ભાષણોમાંથી જ ઊંચા નથી આવતા. માત્ર ને માત્ર મુશ્કેલીઓ, કમ્પ્લેન, કમ્પ્લેન, કમ્પ્લેન. તારી મુશ્કેલીઓનું વર્ણન તું આમ ન કરીશ. તને આપ્યા છે હાથ, પગ, હૈયું, એની કદર કરીશ. કૃષ્ણ આવશે તારી હારે જ્યારે તું એને યાદ કરીશ. નથી તું આ જગતમાં એકલો, જો તું ભગવદ્ ગીતાને યાદ કરીશ. પ્રત્યેક ક્ષેત્રમાં જઈને એકબીજા સાથે ભળી જવું એ જ નેતા કે લીડરની સાચી નિશાની છે. જ્યારે આજની રાજનીતિ માત્ર દેખાવની જ રાજનીતિ છે, ખોટા વાદાઓ કરવાની જ રાજનીતિ છે. આપણે તો અંગ્રેજોથી પણ ગઈ ગુજરી રાજનીતિ કરીએ છીએ. અંગ્રેજો માટે આપણે તો બીજા હતા, પણ આપણા નેતાઓ તો અંદરો અંદર ઝઘડો કરાવે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની રાજનીતિમાં સૌથી પહેલા પ્રત્યેક લોકોના જીવનમાં ધર્મની સ્થાપના કરવાની હતી અને પછી જ સમાજને એક કરવાનો હતો. શ્રી કૃષ્ણ એટલે સમાજના ઉત્કૃષ્ટ નેતા. ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરવા માટે આ કનૈયાજી જેવી કૂટનીતિ તો આજ સુધીમાં કોઈએ નથી કરી. જ્યારે યુદ્ધમાં કર્ણ નિશસ્ત્ર થઈને રથનું પૈડું કાઢતો હતો, ત્યારે આ કનૈયાએ કહ્યું, "માર અર્જુન માર, આજ મોકો છે કર્ણને મારવાનો." ત્યારે કર્ણએ કહ્યું, "અરે અર્જુન, તું મને કેવી રીતે મારી શકે? હું તો નિશસ્ત્ર છું, જરા ધર્મનો તો વિચાર કર." ત્યારે અર્જુનનું તો શસ્ત્ર હેંગ થઈ ગયું.
મારું કે ન મારું, ધર્મ કરું કે અધર્મ કરું? અને જ્યારે સોફ્ટવેર હેંગ થઈ જાય ત્યારે શું કરવું જોઈએ? जब तुझसे ना सुलझे तेरे उलझे हुए धंधे, भगवान के इंसाफ पर तू सब छोड़ दे बंदे। खुद ही तेरी मुश्किल वो आसान करेगा, जो तू नहीं कर पाएगा वो भगवान कर पाएगा। અને પછી જે ભગવાનને ગુસ્સો આવ્યો છે, હવે તેને સમજાવું ધર્મ. અન્યાયથી 16 વર્ષના અભિમન્યુને સાત સાત મહારથીઓ દ્વારા મારવામાં આવ્યો. મહાબલી ભીમને ઝેર દેવામાં આવ્યું, લાક્ષાગૃહમાં આગ લગાડવામાં આવી અને સૌથી મોટું તો દ્રૌપદીનું ભરસભામાં વસ્ત્રહરણ થયું, ત્યારે તમારો ધર્મ ક્યાં ગયો હતો? અને પછી જે અર્જુન તૈયાર થયો. એટલે જ કહું છું, કૃષ્ણ જેવી રાજનીતિ તો કોઈ ન કરી શકે. પછી ભલે ને શિખંડીને સાથે રાખીને ભીષ્મ પિતામહનો વધ કરવાનો હોય, યુધિષ્ઠિર દ્વારા ખોટું બોલાવીને દ્રોણાચાર્યને મારવાનો હોય, સૂર્યાસ્ત કરાવીને જયદ્રથને મારવાનો હોય કે પછી ભીમ દ્વારા દુર્યોધનને જંઘા નીચે મારવાનો હોય, અરે પ્રત્યેક જગ્યાએ માત્ર કૂટનીતિ. એટલે જ કહું છું, કૃષ્ણને સમજવા ઘણા અઘરા છે. એ માખણ ચોરને માત્ર ચોર ન સમજતા, એ માખણ શા માટે ચોર્યું એ સમજજો. જરાસંઘને ભીમ દ્વારા શા માટે મરાવ્યો? સુભદ્રાને અર્જુન સાથે શા માટે ભગાડી? દ્રૌપદીને અર્જુન સાથે શા માટે પરણાવી? આનો જરા વિચાર તો કરજો. અરે, જેને યુદ્ધમાં કોઈ ન હરાવી શકે, એ કનૈયો યુદ્ધનું રણ છોડીને શા માટે ભાગી ગયો? જરા સોચો, સોચો. અરે, આ બધું વિચારશો પછી તો સમજાશે કે ખરો શાસક કેવો હોવો જોઈએ, નેતા કેવો હોવો જોઈએ, ખરી રાજનીતિ કેવી હોવી જોઈએ. કંસનું રાજ્ય, જરાસંઘનું રાજ્ય, દુર્યોધનનું રાજ્ય, આ બધા જ ઉપર કૃષ્ણનો જ અધિકાર હતો. પણ આજ સુધીમાં એક પણ રાજ્ય ઉપર કૃષ્ણે શાસન કરેલું જ નથી. કૃષ્ણે તો શાસન કરેલું છે આપણા પ્રત્યેકના હૃદય સિંહાસન ઉપર. એટલે જ છેલ્લે કહેવાનું મન થાય, યશોદાનો ખોળો ખૂંદે એવા નાજુક બાળક છે, મોઢામાં બ્રહ્માંડ બતાવે વિશ્વ સકલના ચાલક છે, વ્રજને કીધું ઘેલું પલમાં એવા બંસી વાદક છે, ભક્તો કાજે આંગળી ઉપર ગોવર્ધનના ધારક છે, ગોવર્ધનના ધારક છે. કૃષ્ણ વંદે જગતગુરુમ, કૃષ્ણ વંદે જગતગુરુમ.